ઠંડી વધશે અને ફરી માવઠાની શક્યતા હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ambalal patel અને હવામાન વિભાગ દ્વારા ઠંડી અને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અને આ નવી અપડેટ શું છે તેના વિશે ખાસ આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે. આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી આવી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો ગગડ્યો છે. સોમવારે રાતથી જ વધારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. હવામાન વિભાગે સોમવારે સાંજે આપેલા વેધર બુલેટિનમાં જણાવેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં 7 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાત તથા દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન શુષ્ક રહેવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતના હવામાન અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 8 ડિસેમ્બર વચ્ચે એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રાજ્યમાં પ્રવેશવાની શક્યતા છે, જેને કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ અને હળવા છાંટા જોવા મળી શકે છે. માવઠાની શક્યતા વ્યક્ત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે 5થી 10મી ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ માવઠાનો પ્રભાવ ખેડૂતોને ખાસ અસર કરી શકે છે. ડિસેમ્બર મહિનાના મધ્યમાં હવામાન પરિસ્થિતિ વધુ બદલાય તેવી શક્યતા છે. 18થી 24 ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે બંગાળના ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન સર્જાવાની શક્યતા છે અને અરબી સમુદ્ર તરફથી હળવો ભેજ મળતા રાજ્ય પર તેની સંયુક્ત અસરથી ફરી માવઠું થઈ શકે છે. આ હવામાન પરિસ્થિતિ કૃષિ વિસ્તાર માટે મહત્વની સાબિત થઈ શકે છે. અંબાલાલ પટેલે ઠંડી અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે આજે રાજ્યના ભાગોમાં ઠંડીનું પ્રમાણ સ્પષ્ટ રીતે વધશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના પાટણ, શમી, હારીજ, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ અને ગાંધીનગરમાં નોંધપાત્ર ઠંડી પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મિનજામ નામનું સાયક્લોનિક સર્ક્યુલેશન હાલમાં દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી અને નજીકના ઉત્તરીય તામિલનાડુ, પુડુચેરી પ્રદેશ પર હાજર છે. આગામી 24 કલાકમાં તે ઉત્તર તરફ આગળ વધવાની ધારણા છે. તેવી જ રીતે પંજાબ અને તેની આસપાસના વિસ્તારોમાં બીજું ચક્રવાતી પરિભ્રમણ સક્રિય છે અને એક પશ્ચિમી વિક્ષેપ પણ ટ્રફ તરીકે દેખાઈ રહ્યું છે. હવામાન વિભાગની આગાહી ડરાવી રહી તેવી છે. શિયાળો 3 મહિના લાંબો ચાલશે, હાડ થીજવતી ઠંડી પડશે. હવામાન વિભાગે દેશમાં આ વર્ષે કાતિલ ઠંડી પડશે તેવી ચેતવણી આપી છે. શિયાળાની સિઝન 3 મહિના લાંબી ચાલશે અને ઉત્તર, મધ્ય અને પૂર્વોત્તરના રાજ્યોમાં સરેરાશ કરતા વધારે ઠંડી પડશે. જમ્મુ કાશ્મીર, હિમાચલ, લદાખ અને ઉત્તરાખંડના કેટલાય વિસ્તારોમાં બરફવર્ષા થતા વાતાવરણમાં પલટો આવ્યો છે. કેદારનાથમાં તો તાપમાનનો પારો ગગડીને 10 ડિગ્રી નીચે આવી ગયો હતો. હવામાન વિભાગે દિલ્હી, પંજાબ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશના ઘણા વિસ્તારો માટે શીતલહેરની આગાહી કરી છે. જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ જેવા રાજ્યોમાં બરફવર્ષા થતા ઉત્તર ભારતમાં આગામી 2-3 દિવસમાં ઠંડી વધશે. કાશ્મીરમાં અમુક સ્થળોએ તાપમાન શૂન્યએ થીજ્યું હતું. શ્રીનગર -1.9 ડિગ્રી, બારામુલ્લામાં -4.4 ડિગ્રી, કુપવાહમાં -3.2 ડિગ્રી સુધી તાપમાન ગગડ્યું હતું. પહેલગામમાં બરફવર્ષા થતા પ્રવાસીઓમાં ઉત્સાહ જણાતો હતો. જબલપુર, ગ્વાલિયર, ઇન્દોર, ભોપાલ, ઉજ્જૈન, બિકાનેર, શેખાવાટીમાં તાપમાન 10 ડિગ્રીથી નીચું જતા હવામાનમાં ઠંડક પ્રસરી ગઈ હતી. કેટલાક પ્રદેશોમાં 2 ડિગ્રી સુધી તાપમાન જવાની શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વર્ષે ઉત્તર ભારત, મધ્ય ભારત અને પૂર્વોત્તર ભારતના રાજ્યોમાં તાપમાન ધારણા કરતા વધારે નીચું જશે, એટલે શીતલહેરની શક્યતા છે. ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધીમાં ઉત્તર ભારતમાં 6 થી 7 દિવસ શીતલહેરની શક્યતા છે. મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાનમાં 4 થી 6 દિવસ શીતલહેર જેવી સ્થિતિ હશે અને એ દિવસોમાં કાતિલ ઠંડીના કારણે જનજીવનને અસર પડશે. દક્ષિણ ભારતના રાજ્યોમાં દિતવાહ વાવાઝોડાની અસર હેઠળ ઘણા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ભારતના કાંચીપુરમ, તિરુવલ્લુર, ચેન્નાઈ, ચેંગલપટ અને રાનીપેટમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. તેની અસર વાતાવરણમાં થઈ હતી. આ વિસ્તારમાં ઠંડો પવન ફૂંકાયો હતો. અને ગુજરાતમાં પણ ડિસેમ્બરની શરૂઆતથી લઈને ડિસેમ્બરના મધ્ય ભાગમાં ફરીથી વાદળવાયુ વાતાવરણ આવવાની શક્યતા ambalal patel દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ડિસેમ્બરના મધ્યમાં એક કમોસમી વરસાદનો રાઉન્ડ પણ અંબાલાલ પટેલે આગાહી મુજબ વ્યક્ત કર્યો છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. જય જવાન, જય કિસાન.